નવસારી જિલ્લામાં રાજ્ય ધોરી માર્ગો પર આવેલા 70 જેટલા બ્રિજ હવે ચકાસણીના દાયકામાં આવી ગયા છે. આ માટે છ ખાસ ટીમોની રચના કરવામાં આવી છે, જે દરેક બ્રિજના વિવિધ ટેકનિકલ પાસાઓની વિગતવાર તપાસ કરશે. ટીમો બ્રિજની સ્થિરતા, વાઇબ્રેશન, રેલિંગની સ્થિતિ તેમજ એપ્રોચ રોડ પર થતા ધોવાણ જેવી બાબતોનું નિરીક્ષણ કરશે. દરેક તથ્યની નોંધ કરીને એક વિસ્તૃત રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તે રાજ્ય સરકારને સુપરત કરવામાં આવશે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના પુનરાવર્તિત ન થાય. ગ્રાઉન્ડ લેવલે સુરક્ષા, પાંજરે ભરોસો, ત્યારે આવી ચકાસણી સમયની માંગ છે.
જી સર.
વડોદરા રાજ્ય માર્ગ મકાન વિભાગ દ્વારા જે બ્રિજની દુઃખદ ઘટના બનેલી, જે અન્વયે સરકારશ્રી દ્વારા માર્ગ મકાન વિભાગને દરેક બ્રિજોને ઇન્સ્પેક્શન માટે સૂચના આપી, એ અન્વયે નવસારી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તરફથી આજરોજ છ ટીમો બનાવવામાં આવેલી છે. છ ટીમો અલગ અલગ બ્રિજોનું નિરીક્ષણ કરી અત્રેના વિભાગ હસ્તક 28 મેજર બ્રિજ અને 42 માઇનર બ્રિજનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને એનો રિપોર્ટ આપવામાં આવશે.
જર્જરિત બ્રિજને લઈને કોઈ રજૂઆત જિલ્લામાં થઈ હોય તો?
એવા કોઈ જર્જરિત બ્રિજની રજૂઆત કોઈ છે નહીં.